વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં આજે દબાણ શાખાની ટીમ ફૂટપાથ પર રહેતા શ્રમજીવી પર ત્રાટકી હતી. વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં આજે દબાણ શાખાની ટીમ ફૂટપાથ પર રહેતા શ્રમજીવીઓ પર ત્રાટકી હતી. નબળા ઉપર દબંગગીરી અને દાદાગીરી કરવી એ ક્યાંનો નીતિ નિયમ કહેવાય? વોર્ડ નંબર તેરના સેનેટરી ઇન્સ્પેક્ટર તુલસી પ્રજાપતિએ માહિતી આપતા જણાવ્યું કે આ લોકો વધુ પડતી જગ્યા રોકીને દબાણ ઊભું કરે છે, જેના માટે તેમને અગોતર સૂચના આપી છતાંય કોઈ ફેરફાર નથી, જેથી રાહદારીઓને તકલીફ પડે અને દબાણના લીધે અકસ્માત થઈ શકે, એટલે દબાણ શાખા દ્વારા ઓપરેશન કામગીરી હાથ ધરવામાં આવી છે અને વડોદરાના અન્ય વિસ્તારોમાં આ રીતે કામગીરી હાથ ધરવામાં આવેલ છે. શું શ્રમજીવીઓ ઉપર જ દબાણ શાખા દબંગગીરી બતાવી કંઈક કામગીરી કરવાની નોંધ દેખાડવા માંગે છે? તે મોટા માથા અને માલે ગુજારો કે જેમની હોટલ અને ટ્રાવેલ સંચાલકો જે આડેધડ પાર્કિંગ હોય છે અને રોડ રસ્તા પર રિક્ષા તેમજ પથારાઓ પણ દેખાતા નથી કે તેમને હટાવવાનું સાહસ નથી. સેનેટરી ઇન્સ્પેક્ટરને આ વાત કબૂલવી પડી છે અને તેમણે ઉત્તરમાં જણાવ્યું છે કે આ કામગીરીથી દબાણની સમસ્યા સંપૂર્ણપણે નિવારી શકાય તેમ નથી. ઉપરાંત દબાણ શાખાની ટીમ જે ગાડીમાં દબાણ શાખા સામાન લઈ જાય છે તે આઈસર ટ્રકના પાછળના ભાગમાં નંબર પ્લેટ નથી, એ કેમેરામાં જોઈ શકાય છે. શું પોલીસના ટ્રાફિક વિભાગ દ્વારા આવા નંબર પ્લેટ વગરના વાહનો પર કાર્યવાહી કરશે કે પછી ભીનું સંકેલી લેવાશે તેવા પ્રશ્નો ઊભા થયા છે.
શેની કામગીરી ચાલે સર?
આ દબાણની કામગીરી ચાલી રહી છે અમારી વોર્ડ નંબર તેરમાં પોલો ગ્રાઉન્ડ રોડ ઉપર.
ઓકે, એટલે આ શ્રમજીવી જે છે ફૂટપારી પર, એના માટે તમે દબાણ શાખાની ટીમ આજે અહીંયા આવી છે.
હા,
ગઈ ગઈકાલના વાવાઝોડાની અસર છે કે પહેલેથી જ કોઈ સૂચના હતી?
એ છે. ના ના, બે દિવસની સૂચના હતી અને ગઈકાલે અમે લોકો જાતે પગદંડી ચાલીને એ લોકોને સૂચનાઓ આપી છે, હાથ જોડીને સૂચનાઓ આપી છે કે તમે જે રહો છે એ જગ્યા નાની રીતે વાપરો, અસંખ્ય રીતે જગ્યા ના વાપરો, પણ એ લોકોમાં કોઈ અસર ન દેખાતા આજે ફરીવાર ફરિયાદ આવવાના કારણે અમે દવાની ટીમ લઈને રોડ પર આવ્યા છીએ.
તો સાહેબ, આ શ્રમજીવીઓના જે રહેવાસ છે ફૂટપારી પર એ હટાવવાથી તમને લાગે છે કે દબાણની સમસ્યા દૂર થાય? પથારા, રિક્ષાઓ અને લારી ગલ્લાઓ માટે બી હજુ સફળ કામગીરી આપણે ઘણા પાછળ છીએ.
સાચી વાત છે. હવે અમારા જ્યાં આવતા આવતા બધી એ પ્રમાણે કામગીરી અમે કરી રહ્યા છીએ હમણાં.
તો આ વડોદરામાં ફક્ત પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં છે કે વિવિધ વિસ્તારોમાં સૂચના અપાઈ છે?
ના ના, વિવિધ વિસ્તારોમાં હવે સૂચના આપીને આવ્યા છે. સવારે market road, main market main road પર, રાજમહેલ રોડ પર વિસ્તારોમાં ફરતા ફરતા અહીંયા આવ્યા છે અમે.